દેખાય બધું અંબાજી મંદિર ને બધું અહીંયા છે. ધીમું ધીમું મ્યુઝિક કઈ બહુ મસ્ત વાગી રહ્યું છે. હવે આખું ડુંગરનું ને બધું અહીંથી ભવનાથમાં જવાય ને, અહીંથી ભવનાથ જવાય.
હા, અહીંથી ભવનાથ.
હા, ધ્રુવંશભાઈ થાકીને બેસી ગયા. જો મસ્ત આવે.
કેવું મસ્ત વ્યૂ છે. ઓકે, ધ્રુવાંશ છે જો બે.
એ ઊભું ના થવાય. અહીંયા જો વડીવાવનો ઇતિહાસ છે આખો. સાયકલિંગ પણ કરી શકો તમે અહીંયા, સાયકલ લઈને સાયકલિંગ પણ કરી શકાય છે અહીંયા. બાઇસિકલ લવર્સ કા સાયકલ લવર્સ પોઈન્ટ રાખ્યા બહાર જોવાના, Junagadh જોવાના, આ Junagadh જોવાના પોઈન્ટ છે બધામાં. વાવ છે અહીંયા. આ કઈ વાવ છે?
કડી વાવ.
કડી વાવ છે. ઓલી અડી હતી, આ કડી છે.
કડી, આ કડી, અડી કડી.
અડી ને કડી બે. આ કડી વાવ છે, ઓલી અડી વાવ હતી.
હા, આવી રીતના જ છે. આપણે હતા ને ગયા હતા ને.
આમ જ છે, આમ નીચે ઉતરવાનું, પણ અત્યારે એટલા થાકી ગયા ને કે હવે નીચે નથી ઉતરાય એવી પોઝિશન.
ઓલા જેમ જ છે.
ને જાય બધા ટેકરી કરે. ધ્રુવન થાય ટેકરી બનાવીએ ને તો બંગલા થાય એવું બધી કે હો, હું નથી કહેતી. જો બાજ ધ્રુવંશ મસ્ત અહીં પાસે જાય કે એનો મિનિંગ શું થાય કે એનું કઈ કારણથી પણ બધાએ બહુ મોટા મોટા પથ્થર આ રીતે મૂક્યા. અમે નાના હતા ત્યારે તો કહેતા કા મહેન્દ્ર? હા, એ કે બંગલા નહીં, બંગલા નથી ત્યાં. એ વાત સાચી છે તારી. ધ્રુવંશભાઈ મુદ્દાની વાત કરી.
હા,
અમારે બંગલા થાય તો થાય.
ધ્રુવંશને બંગલા થાય તો થાય કા ધ્રુવંશ? આમ છે બધું આવું.
હાલ ધ્રુવંશ.
અહીંયા જંગલ લાગે અંદર જગ્યા. આ રીતે પાણીના સ્ટેન્ડ છે, વાર આમ થોડું થોડું હાલીએ ને એટલે આવે. અને આ રીતે બેસવાની જગ્યા છે નાસ્તો કરવા માટેની. અહીંયા હજી રેડી નથી થઈ. એક જગ્યાએ, બે ત્રણ જગ્યાએ પ્લેટ નાખેલી છે. ઝૂલા છે, બહુ મસ્ત છે ગાર્ડન અહીંયા. ગાર્ડન એ બહુ મસ્ત, સામે ઝૂલો છે. તો હવે કંઈક પેટ પૂજા કરીએ આપણે પણ. થાકી ગયા એટલે પેટ પૂજા કરી લઈએ. ધ્રુવંશભાઈ સામે ઝૂલા ઉપર આઈસ્ક્રીમની મોજ લઈશ.
તો હવે આપણે પાણીપુરી ખાઈએ. હલો, જો મારી મમ્મા ખાઈ, ટેસ્ટી કેવી લાગે એને પૂછીએ આપણે. ટેસ્ટી છે કે નહીં? હે ઓકે, મજા આવે? ઓકે,
મજા આવે.
મજા આવે, મસ્ત હે. આપણે પણ ખાઈએ. જો હવે આપણે પણ
લીધો ને હવે નોઘણ કૂવો જોવા જવાનું છે, એ બાજુ જાય હાલતા હાલતા.
હા,
હે ધ્રુવંશ? ધ્રુવંશ આઈસ્ક્રીમ ખાધી, પછી અમારા બેમાંથી એક એક પાણી, બે બે પાણીપુરી ખાઈ ગયો.
પાણીપુરી મારી ભાઈ
હે ધ્રુવંશ? તો અહીંથી જો
બે પાણીપુરી ખાધી કોઈ.
કેવું મસ્ત છે.
મજા આવી ગઈ. પાણીપુરી બહુ મસ્ત હતી.
પાણીપુરી બહુ મસ્ત હતી કા?
રેકડીની ખાય એના કરતા ક્યાંય શુદ્ધ હતી.
આમ શુદ્ધ હતી, હા મસ્ત.
મેં તો થક ગઈ.
સારા થાકી ગઈ, ધ્રુવંશ થાકી ગયો. હું હજી થાક્યો નથી.
તમે નથી થાક્યા?
<coughs> નહીં હો.
મેં તો થક ગઈ.
તો હું તમારે
હાલી હાલી કેટલું હાલીએ બાપા, હાલી હાલી થાકી તો જાય.
થાકી ગયા.
આમ જો ગાડી આવી.
આવે મજા, થાકી જવાય પણ આવે મજા જોવાની.
ને આ એક સાઈડમાં લીધે ધ્રુવંશ ગાડી આવે.
જો આ ગાડીમાં આવી જાય.
આ ગાડીમાં જઈ ગયો. જો આવી રીતના ટિકિટ છે, ચાર્જ છે એનો પણ અલગ.
150 રૂપિયા.
રૂપિયાની સમથિંગ છે કા?
હા, 150ની સમથિંગ છે. એટલે એ લોકો ફરાવી દે આખો કિલ્લો.
નીચે ઉતરીને જોવા ન જવા મળે ક્યાંય.
હા.
ડાયરેક્ટ ખાટું જ રોકે લે.
નહીં, આપણે કહીએ એટલે રોકે એ તો. હા, રોકે એ નતા ભાઈ રોકે.
આપણે તો નો રોકવાના ઓલે બેઠા કા?
હા, એ કહે એટલે રોકે છે એ લોકો. આપણે કહીએ કે અહીંયા મારે ઘડી ઘડી વાર જોવા.
પેલા આપણે ગાડીમાં જ વિચાર હતો, પણ પછી અમને એમ કે ક્યાંય રોકશે નહીં તો ક્યાંય જોવા નહીં દે તો.
એટલે એવું છે બધું.
નેક્સ્ટ ટાઈમ ગાડીમાં બેસી જાઉં હવે.
હા,
નેક્સ્ટ ટાઈમ આવે.
નવઘણ કુએ પૂગી ગયા છે ને આ નવઘણ કૂવો છે. રાજા નવઘણના પ્રથમ ઈસવીસન 1025માં બનાવ્યો હતો. તો કેવો મસ્ત છે.
ધ્રુવંશના પપ્પા ને ધ્રુવંશ આગળ. વાહ, મસ્ત ડેવલપમેન્ટ થઈ ગયું. ધ્રુવંશ જો ઘુઘુના ઘર જો, જો આમ ઘુઘુના ઘર તો જો. હું એમાં એના નાના નાના બચ્ચા છે જો. ધ્રુવંશ અહીંયા આવી જા બેટા. ધ્રુવંશ કમ here.
જોવા અહીંયા
ધ્રુવંશ અહીંયા
જો.
જો, નવઘણ કૂવો હે.
ક્યાં છે મમ્મા?
ચાલો આપણે જઈએ નીચે. હાલો ચાલો.
નીચે પરમિશન હે.
હા,
ચલો ધ્રુવંશ અહીંયા નીચે જવું હે આમાં. ચલો જો અહીંયાથી નીચે જવાનું ગુફા જેવું છે જો, બહુ મસ્ત.
ગુફા જેવું છે કા?
અનુભાઈ.
ઓ.
પડવા દે તને.
પાણી એવું જામ કરવું.
કેવું છે અંદર? લાઈટ તો નહીં?
જો અહીંયાથી આ રીતે કૂવો છે.
હાથ ન અડાડે. જો અહીંથી ઉપર જા. હા, કેવું મસ્ત.
જેટલું નીચે જઈ શકીએ ને એટલું જવાનું છે.
નીચે નીચે જવાનું છે. જો મસ્ત સીન આવે છે.
આખું આમ બહુ મસ્ત.
આ બધી રિનોવેશન કરેલ છે.
હજી મેલ બાકી છે હો.
હા, મેલ બાકી છે હજી. આપણે આ જોયો નવઘણ કૂવો, કેવું મસ્ત છે.
मैं इस बात पे हैरान हूँ।
ધ્યાન. તો હવે ફાઇનલી મહેલ તરફ જઈએ.
મહેલ જો, હા.
મહેલમાં પહોંચી ગયા. આગળ મહેલ આવશે. હે ને?
હવે મેં આવ્યું કા?
હા, રાજાનો મહેલ છે. શું છે આ?
જો મારા
ધ્રુવસ? આ રાજાનો મહેલ.
રાણી.
આનું રિનોવેશન મસ્ત કરી નાખ્યું કા?
માંડલિકનો ને, હા, માંડલિકનો.
કેવો છે રિનોવેશન, મસ્ત કરી નાખ્યું છે.
અહીં જો બેહીને જોઈએ અહીંથી આમ ગિરનાર ને બધું.
હમ. હા, પરેથી જો બેસીને બધું જોઈ શકાય.
હા.
ગિરનાર ને બધું.
જોયા જેવા એક મહેલ જ છે વધારે તો.
હમ.
ઝરૂખા ને કેવું મસ્ત છે જો. અંદર મહેલની અને જો કેવું મસ્ત લાગે. જે જોયા જેવું છે એ બધું અહીંયા જ છે. અત્યારે ક્લોઝિંગ છે, અત્યારે નહીં. દરવાજો તો જો કેવો મસ્ત લાકડાનો છે. જો એનો ઇતિહાસ છે અહીંયા અંદર.
2500 વર્ષનું ઐતિહાસિક સ્થાન કરો.
2500 વર્ષનું ઐતિહાસિક સિંહાવલોકન. એ ઓલી છે.
દરબાર હોલ
મસ્જિદ છે, જામ મસ્જિદ કે બારી ને બધું આમ લાગે ઓરિજિનલ મહેલ જેવું જો બધું રિનોવેશનના લીધે. જુઓ. આવી તો કેટલી તોપ મળી.
આ બધી આ ખોદકામ કર્યા, ખોદકામ કર્યું ને ત્યારે આ બધી.
આ બધી તોપના કટકા ને એવું મળ્યું હતું, કેટલું બધું ખોટ. બહુ મસ્ત છે. નીચે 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 મને અટાણે એવી ફિલિંગ આવે કે હું અહીંની મહારાણી હોય.
હે.
હા, એવી ફિલિંગ આવે છે. આ છે ને એકચ્યુઅલીમાં અમારો ઓરડો છે, તો એ અમે બંધ રાખીએ, તાળું મારીને. ના, જો અમારો મહેલ મસ્ત. તો આવી તો કેટલી તોપ અહીંયા નીકળેલી છે ને આમ બહુ મસ્ત મહેલ, એકદમ મસ્ત જ છે. રિનોવેશન કર્યું ને પછી ખબર આપણે પહેલાં અમે અહીંયા આવ્યા હતા, જ્યારે ઓલું હતું ને ત્યારે અમે અહીંયા આવ્યા હતા. પણ આમ બહુ મસ્ત છે અત્યારે. જો અહીંયાથી ઉપર જવાય,
કેવું છે? મસ્ત છે ને?
બહુ મસ્ત. અમે અહેસાસ તો અંદર જાય ને ત્યારે એમ થાય કે આપણે ઓરિજિનલ કેમ આમ.
એ ધોધ પડતો નહીં. જો, રિનોવેશન કર્યા પછી કેટલું મસ્ત છે.
અને જો આ રીતનું છે,
સીધું ગિરનાર દેખાય જો, રાજાને સીધું જોવા માટે ગિરનાર.
અહીંથી સીધો ગિરનાર દેખાય, ગિરનારના દર્શન થાય, દાતારના, ગિરનારના. ને આ ઉપર દર્શન કરીને મસ્ત બનાવી દીધું બધું. આપણે કેટલું જોઈએ એ બહાર હવે જાય ને અહીંથી ગિરનાર મસ્ત સીન આવે છે ગિરનારનું.
અહીંયાથી ઉપર જવાય. નથી જવા દેતા ને, ક્લોઝ છે. હાલો તો નીચે ઉતરી જાય.
હા, તો હું આગળ હું બેઠા.
જો અહીંયા સરલા અને ધ્રુવંશ ગેમ રમે. આવી રીતના કરવાનું ધ્રુવંશ, એમાં આમ થોડું એમ હાલે કઈ, હાથ તો મૂકવાનો જ ન હોય.
જી નિશાન હોય ઈ જ. અહીંયા પગ, હવે અહીંયા હાથ. હા, પછી આ પગ એને વા મૂકી દેવા. ના નહીં, હારી ગયો, હારી ગયો, હારી ગયો, હારી ગયો.
હાલો.
તો જો અહીંયા મસ્ત સીન આવે છે.
જો ધ્રુવંશભાઈ ગેમ રમે નવી નવી.
એમ જ છે, આખે રસ્તે ગેમ ગેમ છે.
બાળકો માટે ઇન્ટરેસ્ટેડ છે.
કેવું મસ્ત છે ના, પણ સીન એ મસ્ત છે કાં સરલા?
આ સાઈડ આમ જવાનું બહુ મસ્ત છે.
આખું કાંઈ ઘટે નહીં, મસ્તનું છે.
હાલો હાલો.
ધ્રુવંશ સાઈડ આમ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમારો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા,
અને બેનર જો હજી કાંઈ જોવા જેવું હશે તો બતાવશું.
હશે તો બતાવશું.
અને ધ્રુવંશભાઈ જો આ નવી નવી રમે તો રમે.
એમ નહીં, અંદર અંદર ભૂલ ભૂલામણીમાં જવાનું છે. આની વચ્ચેથી જવાનું છે, વચ્ચેથી રસ્તો કરીને જવાનું. બાળકોને રમવાના ટ્રેમ્પોલિન છે બે, ના આ એક ગોળ છે ને આ મોટું ટ્રેમ્પોલિન છે, આ રીતનું છે.
તો ધ્રુવંશભાઈ રાઇડિંગ કરે, બાઇક રાઇડિંગ. વાર લાગે હવે.
હા, બ્રેક માંથી પગ લઈ લે એટલે
ફાઇનલ લોકેશન છે ઉપરકોટનું.
જોઈ અને જઈએ હો, થાકી ગયા છે.
એ આ મસ્ત લખેલું છે uparkot, કા મજા આવે એવું. અને અહીંથી આખું Junagadh મસ્ત થશે.
મને તો બહુ જોવાની ઈચ્છા.
તો જો આમ ગાર્ડન જેવું લાગે.
ધ્રુવંશભાઈ આગળ જતા રહ્યા.
ધ્રુવંશ આગળ જતો રહ્યો. અને હવે ઉપરકોટનું છેલ્લું, કદાચ કાંઈક રહી ગયું હોય તો ખબર નહીં. હવે મોડું થાય છે હવે જવા માટે.
જેટલું ખબર હતી એટલું તો અમે જોઈ લીધું ને તમને બધી નહીં બતાવવાનું કવર કરી લીધું ને વિઝિટ કર્યા જેવું છે.
મસ્ત છે. આ આલા કર્યા પછી શું કહેવાય કે સુધારો કર્યા પછી, રિનોવેશન કર્યા પછી મસ્તનું છે.
હમ મસ્ત છે વિઝિટ કરવા.
અને જો કેવું છે મસ્ત.
જો ધ્રુવંશભાઈ આપણે બેસી ગયા.
વાહ ધ્રુવંશ.
હા.
તો જો આખું Junagadh એ પાછળ આવે અને કેવું મસ્ત છે.
આવવું હોય તો પેલા ને છેલ્લે આવવું હોય તો છેલ્લા.
અને આ લશ્કરી વાવ છે.
લશ્કરી વાવ છે.
લશ્કરો અહીં સતાઈને પેલા
અહીંયાથી આક્રમણ કરતા. હા, લોકેશન અહીંયાથી મળી રહેતું બધું.
કેવું છે મસ્ત.
બહુ મસ્ત છે. આ એન્ડ આપણે હવે નીકળી જાય છે હવે બહાર ને ત્યાં છેલ્લે આવી આ લશ્કરી વાવ. તો ધ્રુવંશભાઈ રમત કરતા કરતા જાય, કેવું મસ્ત છે હો.
ભાઈ, આ મસ્ત ફોટો.